નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશમાં સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસની જાહેરાત થઈ છે, જેમાં દેશનું સૌથી સ્વચ્છ શહેર ઇન્દોર, મોટા શહેરોમાં અમદાવાદ પ્રથમ નંબરે અને વડોદરા શહેર યાદીમાંથી ગાયબ થઈ જવા પામ્યું છે. આજે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસનું પરિણામ જાહેર કરાયું હતું, જેમાં ગુજરાતના બે મોટા શહેરોની પસંદગી કરવામાં આવી છે, જેમાં અમદાવાદ અને સુરત શહેરનો સમાવેશ થાય છે. દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની શ્રેણીમાં અમદાવાદની પહેલા નંબરે પસંદગી કરવામાં આવી છે. તેમજ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની શ્રેણીમાં સુરતની પસંદગી કરવામાં આવી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં ગૃહ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા આયોજિત રાષ્ટ્રીય સમારોહમાં શહેરી સ્વચ્છતા માટે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસ પુરસ્કારો આપ્યા હતા. અત્રે નોંધનીય છે કે દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકેની પસંદગી મધ્યપ્રદેશના ઇન્દોરની થઈ છે. આ સિવાય બીજા નંબરે છત્તીસગઢનું અંબિકાપુર છે અને ત્રીજા નંબરે કર્ણાટકના મૈસૂરની પસંદગી કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલ સ્વચ્છતા સર્વેક્ષણ એવોર્ડમાં દસ લાખથી ઉપરની વસ્તી ધરાવતા સૌથી સ્વચ્છ શહેરોમાં ગુજરાતના અમદાવાદે બાજી મારી છે. બે હજાર પંદરમાં અમદાવાદનો નંબર પંદરમો હતો, જ્યાંથી આ વર્ષે પ્રથમ નંબર મેળવ્યો છે. ત્યારે વર્ષે દહાડે કરોડો રૂપિયાનો સફાઈ પાછળ ખર્ચ કરતી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના દાવાઓ હવા હવાઈ સાબિત થયા છે.
એકચ્યુઅલી આમ જે લોકો કચરો નાખે છે તેના પર અમે ફાઇન તો કરીએ જ છે. અ, જે વોર્ડ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર જો કોઈ દેખીએ તો પકડાય તો કરીએ છીએ. છતાં પણ જો કોઈ ફિઝિકલી નાખીને ચાલ્યા જાય તો અમારા સીસીટીવી કેમેરા લાગેલા છે, તેનાથી તેના વાહન નંબર અને પર્ટિક્યુલર વ્યક્તિને જે તે લોકેશનથી ઓળખી અને તેમની જોડેથી ફાઇન વસૂલ કરીએ છીએ. એનું રીઝન એ છે કે શહેર બને એટલું સ્વચ્છ રહી અને આ અભિગમથી એક એવું આપણા માધ્યમથી કહેવા માંગે છે કે તેઓની માનસિકતા બદલાય, ફરીથી આ લોકો આ પ્રમાણે ન કરે. એટલે એ પ્રમાણે દર અઠવાડિયે અમારા સિક્સટી નાઇન જેટલા સ્ક્રીન છે તેના પર તેઓના ફોટા ડિસ્પ્લે કરીએ છીએ કે આ ભાઈ કે જે છે તે એક લોકો કચરો નાખતા પકડાયા છે, જેનાથી તેઓની માનસિકતા બદલાય, ફરી એ કાર્ય કરે નહીં અને અન્ય લોકો પણ આ વસ્તુ જોઈ અને પ્રેરિત થાય કે ગમે તે રીતના ગમે ત્યાં કચરો ન નાખીએ અને શહેરને સ્વચ્છ રાખીએ.
હમ. શું માનો છો, આનાથી લોકોને અસર થશે? લોકો સુધરશે ખરા?
અ, આ અભિગમથી સો ટકા લોકોની માનસિકતા પણ ચેન્જ થશે, કારણ કે પોતે આ આ પ્રમાણેનું કાર્ય કર્યું હશે, તેમને શરમ પણ અનુભવશે, એટલે ફરીવાર કચરો ન નાખે અને એ રીતનું એમનું માનસિકતા અને બિહેવિયર સો ટકા ચેન્જ થશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.